જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો?
બધા મોજે મોજ,
રોજે રોજ.
રોજે રોજ. આપના વિડીયો, આપને વિડીયો જોઈને રોજે રોજ મોજ રહેવાનું, મોજમાં રહેવાનું.
તો અમે આવી ગયા હતા
શું કેવું?
મોજે મોજ, રોજે રોજ. અને અમે આવી ગયા હતા રીંગણીમાં હાથી હાંકવા.
કેમ કે હાથી આંકવા માટે જો ખડ થઈ ગયું હતું એટલે જે આવું હાથી આંકી છે.
હજી આમાં આછું ખડ હે, હજી ઓલી બાજુ બહુ ઘાટું ખડ હે. પણ આ તમે કીધું આછું હોય ને તો ત્યાં તો હાકી
આછો છે એમાં જલ્દી ઉતાર આપને કરી લઈ. જે આ બાજુ હાલી ગયો છે આ બચ્ચા, આમાં બાકી છે એક સાઈડ હાંકી છે અને બીજી હવે આંકશું. અને ઓલી બાજુ આપના મગ છે એમાં કાલ હાંકી લીધું,
અને આજે એની રોનક જુઓ તમે દોસ્તો.
મસ્ત થઈ ગયા છે. હજી એને પાણી પાવાની વાર છે.
તો હાંકી લેશું રીંગણીમાં સાતી.
સાથે
અને આજે આપણે કોમેડી વિડીયો બનાવ્યો હે, જાદુ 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 જોઈ આવો.
જાદુ જોઈ આવો, જોઈ આવો.
જાઓ જાઓ જલ્દી જાઓ, ચક્ર મારતા આવો.
ચાલો
ચાલો હાંકવા માંડી હવે હો. બાય બાય, મળ્યા પછી. આમાં મારે તો કઈ કરવાનું ના હોય, જાઓ વાહે વજન દેવાનું હોય.
પકડતો હાલ.
મારે જો ચિયો કપાઈ ગયો છે,
મારે
તમારે ખેંચવાનું હોય. વનની કોયલ રે તારો સરવો છે સાદ. હું કયું ની ગીત ગોતું છું. હમણાં એક જાન જાતી હતી ને તો એમાં સંભળાણું હતું, કયું ની ગોતું છું, પણ એ વર્ઝન જડતું જ નહીં મને. હું કયું ની ગોથા મારી યુટ્યુબમાં.
હું હમણાં ગોતી દઈશ.
વગાડો હાલો,
ચાલો વિડીયો જરીક સ્ટોપ કરીએ.
પછી મળ્યા.
જો આપણે સવારના વહેલા આવી ગયા છે તો જરીક વાર હવે સ્ટોપ કરી દઈ, જલ્દી આંકી લઈ, પછી ઘરે જશું અને સોંગ ગોતી લઈ.
હમ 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 હમ
દોસ્તો ફાઇનલી આપણે 10 ચારા રીંગણીના હાથી આંકી લીધો. જો આપણે હાથી હવે છાંયા મૂકી દીધો અને હવે જાશું ઘરે.
ઘરે.
ઘરે નહીં, છાશ લેવા માટે.
હા, એ તો યાદ જ નહીં.
કેવી ગરમી છે ને,
પવન હે આજે.
પવન છે, તડકો ઓછો લાગે,
અને જો આમ હાલી ગયું હે ને એમાં જો આમ ખડ માંડ્યું છે મરવા.
તડકા છે એટલે ખડ બરવા માંડી.
અને આપણું પાણીનું ડબલું લેતા આવીને હવે જઈ ઘરે. છાશ લેવા હો.
છાશ લેવા તો ચાલો,
અને આ દોસ્તો અમારે જો મકાઈમાં ફૂલે ફૂલ કાતરા આવ્યા છે ને પાકી ગયા છે, તો કોઈને ખાવા હોય તો કેમ કે તમે આવતા જ છો ને કોઈ, તો હું હવે આવવાનું કઈ તો મોકલાવો મારવાલા.
તો આવતા નહીં કેમ કે
એમાં એમ જોઈએ તો અમે મોકલાવે તાય નથી. તો જો આ કાતરા અમારે ત્યાં પાયકા હે, તમારે ત્યાં કેવા પાયકા હે કોમેન્ટ કરજો.
અહીં તો ફૂલ પાકી ગયા જો.
પણ એક વાત છે કે છે જ કડછા, એટલે આમ એક બે ખાઈ પછી પૂરું.
એટલા બધા મીઠા નથી.
વધારે કાતરા ખાવાનું મન થાય નહીં બહુ, કેમ કે પછી ઘરે ચોટે.
એમ.
કડછા હોય ને મીઠા હોય ને તો મજા આવે. અને મીઠી બખાઈ ને મારે આજે આપણે જો ત્યાં ચક્કર મારતા આવીએ અત્યારે અને મીઠા કાતરા લેતા આવીએ. મારા પપ્પાને બહુ ભાવે તો એના માટે. હાલ અહીંથી આપણી મંજિલ નોખી થઈ છે. યાસિક જાય છે આમ ગાડી લેવા અને હું જઈશ આમ બખાઈ બાજુ. તો ફોલો મી. તો દોસ્તો, જેમાં હાંક્યું એમાં તો મસ્ત થઈ ગયું, પણ નથી હાંક્યું એમાં તમે ખોડ જોઈ લ્યો. તો આપણે હવે કાલ આનો વારો લેવાનો છે ફાઇનલી. અને જારમાં હાંકી લીધું છે, જોઈ કેવું થઈ ગયું છે બધું. તો દોસ્તો તમે જોઈ શકો છો આપણી જારમાં ખડનું નામ નથી હવે છે ને, બાકી ચોખી ચણાક જેવી. તો ચાલો હવે જો અહીંથી આવ્યા છે ગુલાબના ફૂલ. તો હવે હું બખાઈએ જઈને પછી તમને મળું. અને હું પવન આવે, આખી મજા જ આવી જાય અલગ જ. આમ જેમ મારા વાળું ડેરી પરથી તમને ખબર પડી જતી હશે. આ છે ગુલાબ. અને યાસિક જો આવી રહ્યા છે ઓલા લીમડેથી અહીંયા ગાડી લઈને, એટલે આપણે હાલવું ના પડે પાછે વખતે. અને ઉનાળો હોય ને ગાઈસ, એટલે જો આમ ખડ તો ઘટે જ નહીં ગમે એમાં, ખડને થવું જ પડે. અને હવે હું અહીં ગોલાઈ વળી ગઈ છું એટલે દેખાતા નથી, આવે છે ઈ. પણ હવે આવતા જશે. ચાલો આપણે બખાઈ પહોંચી જઈને. જો બખાઈ દેખાતી હશે તમને દોસ્તો, છે નમી પડી છે કાતરાને કારણે. તો ચાલો ત્યાં જઈને જોઈ કેવા છે કાતરા. દોસ્તો જોઈ શકો છો તમે કાતરા મસ્ત મલક છે પણ કાચા. તો હજી થોડાક દી રાહ જોવી પડશે આપણે. પણ અત્યારે જે કાંઈ પણ થોડા ઘણા પાયકા છે, જો મેં એક તોડ્યો છે આછા મોટો પાયકો ઈ, તો એ રીતના જો હું ગોતું મળી જાય મને તો. જુઓ ચાલો તોડી લઈ બે ત્રણ કાતરા. ઓછા ઓછા પાયકા હે દોસ્તો,
વાના કાતરા પાકી ગયા પણ એ ખાવાની નથી મજા આવતી, કડછા હે.
કડછા હે પણ આ તો મીઠા હે ગર જેવા.
હજી થોડા થોડા પાક્યા.
આટલા તોડ્યા આપણે, પણ મીઠા હે ખરેખર, માં કસમ ઘટે ને.
જોઈ લ્યો, આમાં સાવ લીલા જ કાતરા દેખાય.
અને અમને આ પાકતા વાર લાગે ભાઈ, એમ તો મીઠા કાતરા હોય ને પાકે મોડા,
એમ
મને કદાચ એવું લાગે છે એમ. જો આટલા આમ સેજ કાચા હે, પણ આટલા કાચા હે પણ મીઠા મીઠા મીઠા.
એમ ને હદ વગરના મીઠા છે ને.
જય દ્વારકા.
આ ચામાં નાખી તો ખાંડની જરૂર ના પડે.
હવે ના, એટલા તો મીઠા ના હોય હવે તો.
એવું હોય.
તો ચાલો, હું તો કાચરા એન્જોય કરું.
માપે ખાજે, ઉછરશે ને જે તડકાના.
આટલા જ એટલે તો તોડ્યા હે. થોડા થોડા કાયમ તોડવાના અને થોડા થોડા કાયમ ખાવાના.
આ પાકે ધીમે ધીમે છે ને.
હા, મારા માટે ધીરે ધીરે પાકે. જો એક કાતરો અહીં પાક્યો છે. હાલો, હવે આટલા ખાઈ લઉં આજ તો બસ. ઉપર મલક હે જો.
કાચા હે.
ના, પાકલ હે કોક. પણ એ ડાર ઊંચી છે, આપણે ના પહોંચાય.
પાકેલે છે.
સમજ્યા, ખાઈ રહી મલક છે. ચકલા બહુ મીઠા હોય ને બહુ ખાય.
વાહ, ગુલાબ. ચાલો જશું હવે છાશ લેવા માટે.
તો આપણે થઈ ગયા છીએ રેડી.
વાગી ગયા છે 3 અને બપોરના તો સવારના જે આપણે કરીને આવ્યા હતા ને કામ વાડીએથી, પછી ઘરે આવી જમી અને થોડીક વાર વિડીયો એડિટિંગ કરતા હતા અને હવે નાહી ધોઈ અને પાછા રેડી થઈ ગયા છીએ. ગામમાં જવાનું છે થોડુંક ફરમને શું લેવાનું છે,
કામ છે.
કાપડ લેવાનું છે, કંઈક ડ્રેસ માટે ઓઢણી લેવાની છે અને એવું બધું થોડુંક લેવાનું છે, તો એ લેવા જઈએ છીએ અને પછી પાછા સાંજના આપણે જવાનું છે વાડી.
વાડીએ. તો ત્યાં તડકામાં આપણે ગામનું કામ પતાવી લઈએ, છાંયડો થાય ત્યારે વાડીમાં જાઉં.
ચાલો, હા,
તો કન્ટિન્યુ જાઓ વિડીયોમાં.
વીડિયો તો ચાલો જઈ આવી.
તો દોસ્તો, અમે જઈ રહ્યા છીએ અમારી નવી વાવે. ત્યાં બાજુમાં આપણા જે ઓલા ટ્રેક્ટર હાંકવા કાકા આવે છે ને, એની વાડી છે, તો ત્યાં જઈ રહ્યા છીએ હું ને યાસિક. જો ઈ તો આગળ છે, બતાવું તમને. જો સીધ જઈ રહ્યા છીએ આપણે.
કીધું કમલા કાકાના ઘરે અલા વાડીએ કીધું ના કહે છે કે વાડીએ આવો.
તમે તો પણ આ નેચર સાથે મેચિંગ થઈ ગયા. જો કાતરા દોસ્તો, હું કયો
એ કીધું ના કહે છે કે અમારા વાડીમાં આવો, વાડીમાં આવો, એટલે આજે
પરિયાણ કરી નાખ્યું કા. અને આ બાજુ જો ખાલી પટમાં છોકરા રમે છે મેચ ક્રિકેટ. અત્યારે આઈપીએલ ચાલે છે અને છોકરા જો અહીંયા રમે છે બધા.
વાડી આઈપીએલ.
હા, વાડી વિસ્તાર, ડેરીમોરા પ્રીમિયર લીગ DPL એમાં. તો દોસ્તો, હું હમણાં પડી જાત વિડીયો ઉતારવાની રમઝટમાં. આ મારો ડીપીએલ ચાલુ છે બાજુમાં. અને આ બાજુ જો ધમલાકાની રીંગણી અને ગુવાર જો એ લોકો વીણી રહ્યા છે.
ગોવા. આગળ આવો.
ચાલો આગળ જઈએ. બધા લોકો શું કયો હો?
બધું આવી જાય.
આવી ગયું.
આમથી આવો ફરીને.
હાલો એમથી આવી બીજું. જો કેવો કેવો મસ્ત ઘેરો હે.
દેખાડ.
હાલો આવી જાય એ બાજુ, પછી અસલ ઉતાર લઈ. હવે જો દોસ્તો ઓલો ઘી ડેમનો પારો દેખાય અને લોકો જો હાલવા જાય એ દેખાય.
જાય જાય.
એકાદું જણું જાય છે
હાલો આપણે એ બાજુ જ જઈએ હવે.
જેમાં અલગ અલગ હારમાં બધા બેઠા છે ગુવાર વીણવા. હાલો આપણે એકાદું જરાક હેલ્પ કરી.
કેદું વાડીમાં આવું હતું પણ આવવાનો મેળ નથી આવ્યો.
હાલો સલાહ થઈ જાય. હાલો લઈ જાય. ગાઈસ આ અમારી નવી વાવ, નવી વાવ છે, પણ અત્યારે જ્યાં પીપરો મસ્ત હતો એ વઢાઈ ગયો છે. અહીં જો ખાડો ભર્યો પાણીનો. આપણે અહીંયા પાણીનો કોઈ દી લોચા ના હોય, જો કાયમ માટે અહીંયા એની ટાઈમ પાણી તો રહે જ.
અહીંયા પીપરો હતો,
અને હવે હું સંભલ કે ચલું ક્યુંકી મેં ગીર જાને વાલી વરના.
પીપરો હતો એ વાડીને
કે આ જો અહીંયા પીપરો હતો દોસ્તો, અને કાયદેસર આ હે ને કાયમ માટે આમ આપણે બીક લાગે અહીંયા આવવામાં. તો અત્યારે જો વઢાઈ ગયો તો બધું ચોખ્ખું થઈ ગયું મસ્ત.
હવે ખુલ્લું થઈ ગયું.
હવ અને આ શું છે, આંબલી છે ને?
હા, આ ઓલા ખાટી આંબલી
હા, કાતરાવાળી.
આપણે જે ખાવામાં નાખીએ ને
કાતરા જ નથી આવ્યા. અને પાણી કેટલું છે જો અહીંયા આપણે
અહીંથી જોવાય.
જોવો ગાઈસ, આખી વાવ ભરી છે ને કાયમી માટે.
હવે એ આખી ભરી ગયો કાંઈ. આમાં પાણી બહાર નીકળતો ગયો સામેથી ચોમાસાનું.
અહીંયાથી જો આમ પાણી બહાર નીકળે અહીંયા ચોમાહે. અહીંયા હવાય નહીં ભાઈ, રિસ્ક છે.
અને આ બે પગથિયાં ખાલી હોય, અહીં સુધી પાણી ભર્યું હોય. આ ચાલુ જ ના કરવાની હોય.
તો પછી તમે આપણે મોટર ચાલુ કેમ કરવા જવાની એવું?
હો, અહીં સુધી પાણી ભર્યું હોય, આખી વાડી ડૂબી ગયું હોય.
ઓહો, હું તો જિંદગીમાં કોઈ દિવસ અહીંયા આવી નથી મોટર ચાલુ કરવા. તો હવે આપણે ફરી ફરીને ધમલા કાકાની વાડીમાં જવાનું હે.
આ બાજુ ખડ વાઢાઈ ગયું છે. ગેલરિયાનો ઘેરો.
ઓ વાહ, જો ગલગોટાનો ઘેરો અને ઋતિકભાઈ વાટે છે ખડ ગાય માટે.
આ ગલગોટો નહીં, ગેલરિયો છે પીળો.
હવે ગલગોટો હે, જોવું તમે જો.
સરખું જો. હા, ગલગોટો છે.
ઋતિકભાઈ નિશિતભાઈ ઉતારી આવતા હોય યાદ છે.
હા, પીળો ગલગોટો. અને આ બાજુ ઋતિક ખડ વાટે છે ગાય માટે.
તો હાલો હવે આપણે વાંચી ચાલો.
ચાલો સીધે સીધું
ક્યાંથી જવાય મને આઈડિયા નથી. અહીંયા ને આપણે ફોટોશૂટ કરવા આવો.
એમ
અહીંયા લીલો ઘેરો છે ને ગુવાર ને રીંગણી ને, તો આપણે ફોટોશૂટ કરવું. આમાં આપણે જે કલર લીધા હોય ને બે આમાં મેચિંગ ઓવર આમ થશે એટલે મસ્ત આવશે. અને આપણે શું કહેવાય, આપણે ઓલા ડ્રોન વાળા ભાઈ છે ને એને કહેશે જરાક ડ્રોન નો સીન લઈ દો મસ્તીનો.
પવન એ મસ્ત આવે.
અને જો આમ આંબામાં કેરી જ જો આમ જાણે ઓલી સણગાઈ ના હોય એવું લાગે.
આમ ગોઠવેલ છે.
એટલે પવનના કારણે ઓલી બાજુ બધી ખરી ગઈ છે અને બધી આ બાજુ થઈ આવી છે.
જદા આમ કેમ ગોઠાવી હોય,
હા
ગોઠવેલ કેરી છે જે બધી.
હાલો, કોઈને કાચી કેરી ખાવી હોય તો આવી જાજો.
ખાટી છે હો પણ.
એ તો ખાટી ને મીઠી ને કેરી તો ખાટી જ હોય ને, તો શું હોય ખાટી
હા, આમ તો કેરી ખાટી છે. જે આ બધે છે ને ડોલ ડોલ ઉતાર લીધો.
જેવી ખાટી હોય ને એ પછી પાકે એટલે મીઠી થાય. હમ
ભાવ નથી ને.
30-35 રૂપિયા હારો ગયા, રીંગણાનો તો એ નથી. એના કરતા
અત્યારે મુકતા મોતી હે, આપણે તો બીજું કાંઈ નથી.
બકાલામાં બીજું કઈ નહીં.
મસ્ત હે, ઊભો હે તે ઉતારતા હોય.
ગુવાર ને રીંગણી મિક્સ હો.
સરસ છે એકદમ એમ મસ્ત.
કેમ છે ડોલ ભરી? લીલો લીલો.
ઈ તો મસ્ત. પણ એક જોવા જેવી વાત ઈ છે કે જો આમ કાયદેસર આમ આને કહેવાય કાયદેસર ખેતી. જો રીંગણીમાં જાય એટલે રીંગણીનું જ
એ તો જેમાં જોઈએ એમાં જ પાણી જડે એમ.
ગુવાર તો ગુવાર. જો રીંગણીમાં પાણી પાયેલું છે, ગુવારમાં પાણી નથી પાયેલું, તો એવી રીતે ખેતી કરવી જોઈએ.
ગુવાર ને પાણી ઓછું જ જોઈએ.
ડિજિટલ ખેતી. બે મોસમ હારે લેવાની.
મિશ્ર મિશ્ર પાક.
હા, જો ગુવારની ઝીંગું કેમ છે મસ્ત.
આજે જ આપના ઘરે આવ્યો જો.
અને આ તમને ગુવારનું શાક બહુ ભાવે ને?
હા.
એટલા માટે આપણે ધમલા કાકા હે ને ઘરે દઈ ગયા સ્પેશિયલ.
એને થોડોક જ વૈધો તો બિચારા દઈ આવશે, નકર ઈ તો લેવા નહીં આવ્યા હશે.
તો ચાલો હવે ઉતાર લઈએ પછી મળીએ. મેં એટલે જ કીધું તું, મેં કીધું ડ્રોન વાળા ભાઈને આપણે કીધું વિડીયો લઈ દે, જા આવ્યો.
આવી ગયો જો.
હાલો. ગુવાર ગુવાર.
ક્યાં દેખાય ઓલો? ક્યાં બેઠો? એ બેઠો.
લે વાર યાર. આપણે ડ્રોન નું નામ લીધું, ડ્રોન હાજર.
ડ્રોન નું કીધું ને આવી ગયો.
હાલો ગુવાર.
આખો લઈ લઈએ ને. ગયો. હવે વાલા છોકરા રમે ને ત્યાં જવા દે. જાપો બંધ કરવાનો છે.
હા, કરી દઈએ. આવી ગયા વાડીમાં પાછા.
વાડીમાંથી આવ્યા ને ધમલા કાકાના વાડીમાંથી, એને ધરારથી ગુવાર અને રીંગણા બે આપ્યું. બપોરે ગુવાર એને મોકલાયો હતો ઘરે, તો એ પાછો અત્યારે જે આ ઝબલું ભરી દીધું છે ધરારથી. ચલો હવે જાપો બંધ કરી દે.
હા, થઈ ગયું. Okay done. જાસુ ઘરે.
ચાલો હવે ઘરે જઈ
અને રસોઈ બનાવી લઈ.
ખાવા પીવાનું બનાવી લે.
વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ.
વિડીયો હવે એન્ડ કરીએ.
મળશું નેક્સ્ટ વિડીયોમાં.
અને જો અહીંયા આ ડ્રોન અહીંયા ઉડાવે છે અહીંયા બેસીને, અને ધમા કાકા વાં છે ને એનો છોકરો અહીંયા ડ્રોન ઉડાવે ને ત્યાં આવી ગયો બેઠો જો.
ગમે ડ્રોન.
અને એ જો આ મોરનો શૂટ કરે છે ડ્રોનથી.
I hope કે મસ્ત આવતો હોય.
તો ચાલો હવે આ વિડીયો અહીંયા પૂરો કરીએ અને મળશું નેક્સ્ટ વિડીયોમાં.
મળશું
અને અમારો વિડીયો જે જૂનો છે ને, બા એ આપણે જૂની જૂની વાતો કરી, એ જઈ અને વિડીયો જરૂરથી જોઈ આવજો. જૂની જૂની વાતો ઘણી કરી છે.
હા, એમાં નકરી વાત જ છે.
હો, તો ચાલો આ વિડીયો અહીંયા પૂરો કરશું હવે.
મળશું નેક્સ્ટ વિડીયોમાં.
ત્યાં સુધી બધાને
વિડીયો ગમે તો લાઈક, શેર, અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલજો નહીં. તો બાય બાય, જય દ્વારકા.
જય દ્વારકાધીશ.